જેને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે? બોલો. બધા એ બધાને આની પાછળથી બોલે, જેમ જેમ એમ ઉપાડતા જાય છે અમે. અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને, હું જ્યાં પાણીની ઓલી કરું છું ને, આની અંદર કોઈ આવતા નહીં હો, મહેરબાની કરી. પછી અમારે ઓલું કરવું પડે. અને આ નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય. અને એ તો રે સાઈડમાં ને બધા એમાં રાયોટિંગનો ગુનો દાખલ થાય હો. આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. એટલે હાવ હાવ કરી કરીને તમે અંદર નો ઘૂસી જતા.
આણંદના નવાખલ ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક બાળકી સાથે દુષ્કર્મ બાદ હત્યાની હૃદય વિદારક ઘટનામાં તપાસથી વધુ અત્યારે પોલીસના વ્યવહાર પર ઉઠી રહ્યા છે સવાલ. આંકલાવના PSI MR વાળાના બે વિડીયોએ સમગ્ર મામલાને નવો વળાંક આપી દીધો છે. એક તરફ જ્યાં પીડિત પરિવારને લક્ષ્મણ રેખાની ધમકી આપવામાં આવી રહી છે, ત્યાં બીજી તરફ આરોપી પોલીસ લોકઅપમાંથી જાણે શરમ પણ ન હોય એમ સીધો બહાર નીકળે છે અને પછી તરત જ લંગડો બની જાય છે. આવો આ વિષય પર વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR live અને હું છું જીનલ રબારી. આંકલાવના નવાખલ ગામમાં 5 વર્ષીય બાળકી ઉપર દુષ્કર્મ ગુજારી તેની ક્રૂરતાપૂર્વક હત્યા મામલે પોલીસે આરોપીની ધરપકડ કરીને તેના 4 દિવસના રિમાન્ડ તો મેળવ્યા છે, પરંતુ આંકલાવના PSI MR વાળાના બે વિડીયોએ અનેક સવાલો ઊભા કર્યા છે. જે દિવસે બાળકી ગુમ થઈ ત્યારે PSI વાળાએ પીડિતના પરિવારજનો પર રોફ જમાવી લક્ષ્મણ રેખા તાણી હોવાનો વિડીયો સામે આવ્યો હતો.
ભાઈ, જેને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે? બોલો. બધા એ બધાને આની પાછળથી બોલે, જેમ જેમ એમ ઉપાડતા જાય છે અમે. અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને, હું જ્યાં પાણીની ઓલી કરું છું ને, આની અંદર કોઈ આવતા નહીં હો, મહેરબાની કરી. પછી અમારે ઓલું કરવું પડે. અને આ નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય. અને એ તો રે સાઈડમાં ને બધા એમાં રાયોટિંગનો ગુનો દાખલ થાય હો. આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. એટલે હાવ હાવ કરી કરીને તમે અંદર નો ઘૂસી જતા.
જ્યારે આજે ફરી એક વખત વિડીયો સામે આવ્યો છે, જેમાં જોવા મળે છે કે આરોપી અજય પઢિયાર એકદમ સીધી રીતે ચાલતો લોકઅપમાંથી બહાર નીકળે છે અને બે સ્ટેપ આગળ વધે છે, ત્યાં જ આંકલાવ પોલીસ મથકના PSI વાળા આ આરોપીની પાસે પહોંચે છે અને તેને કાનમાં કંઈક કહે છે, જે બાદ આ આરોપીના પગ એકાએક લંગડાતા થઈ જાય છે અને તે લંગડાતો લંગડાતો પોલીસ મથકની બહાર નીકળી રિકન્સ્ટ્રક્શન માટે જાય છે. ત્યારે આ PSI એ એક સેકન્ડ કરતા પણ ઓછા સમયમાં આરોપીના કાનમાં ફૂંક મારી કોઈ તાંત્રિક વિદ્યા કરી આરોપીને લંગડો બનાવી દીધો હશે કે પછી આરોપીને લંગડાતું ચાલવાનું નાટક કરવા જણાવ્યું હશે, તેવા સવાલ ઉદ્ભવી રહ્યા છે. આ વિષય પર તમારો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારી ચેનલ VR લાઈવને લાઈક, શેર તેમજ સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.